માળિયા હાટીનામાં કોંગ્રેસ દ્વારા ખેડૂત આક્રોશ યાત્રા આવી. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આજથી સૌરાષ્ટ્રના અગિયાર જિલ્લાઓમાં ખેડૂતોના પ્રશ્નોને વાચા આપવા માટે અને ખેડૂતોનું દર્દ જાણવા માટે પ્રદેશ કોંગ્રેસ સમિતિની ખેડૂત આક્રોશ યાત્રા આજે સાંજે સાડા સાત વાગે માળિયા હાટીનામાં આવી પહોંચી હતી. આ યાત્રામાં પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિતભાઈ ચાવડા, ધારાસભ્ય શ્રી વિમલભાઈ ચુડાસમા, વેરાવળના હીરાભાઈ જોટવા, પૂર્વ ધારાસભ્ય બાપભાઈ વાજા, લલિતભાઈ વસોયા, પુંજાભાઈ વંશ, હરસુરભાઈ સિસોદિયા, આલિકભાઈ સિસોદિયા સહિતના આગેવાનો આ યાત્રામાં જોડાયા હતા. ભાજપ સરકારની ઝાટકણી કાઢતા અમિતભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે જગતનો તાત ખેડૂત લાચાર બન્યો છે. અત્યારે ખેડૂત હેરાન પરેશાન છે, ખેડૂતો પાયમાલ થઈ ગયા છે, ખેડૂતો આર્થિક ભીસમાં છે, ત્યારે ખેડૂતોની વાર્તા સાંભળવા, ખેડૂતોની પીડા જાણવા માટે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ આજથી સોમનાથથી આ યાત્રા શરૂ કરી છે અને તેર તારીખે દ્વારકા આ યાત્રા પૂરી કરીશું. સૌરાષ્ટ્રના અગિયાર જિલ્લામાં આ યાત્રા ફરશે તેમ અમિતભાઈ ચાવડાએ જણાવ્યું હતું. અમિતભાઈ ચાવડાએ વધુમાં જણાવ્યું હતું કે ખેડૂતો ભયંકર મુશ્કેલીમાં છે, તો સરકારે તાત્કાલિક ખેડૂતોના બધા જ દેવા માફ કરી દેવા જોઈએ. તેમજ દેશના બધા રાજ્યોમાં પાક વીમા યોજના અમલમાં છે તો ગુજરાતમાં કેમ નથી? તો ગુજરાતમાં તાત્કાલિક પાક વીમા યોજના અમલમાં લેવા માગણી કરી છે એમ જણાવી શ્રી ચાવડાએ ભાજપ સરકાર ઉપર આકરા પ્રહારો કર્યા હતા. કોંગ્રેસના જૂના જોગી એવા ભરતસિંહ વકમતભાઈ ભલગરિયાના ઘરે શુભેચ્છા મુલાકાતે લઈ ખબર અંતર જાણવા હોવાથી તેમના નિવાસસ્થાને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડા તથા કોંગ્રેસના તમામ આગેવાનો તેમના ઘરે ભરતસિંહ ભલગરિયાની ખબર અંતર પૂછવા ગયા હતા. ઘણા જ સમયથી આ ભરતસિંહ ભલગરિયાની નાદુરસ્ત તબિયત હોવાથી અમિતભાઈ ચાવડા અને કોંગ્રેસ સમિતિના તમામ સભ્ય ભરતસિંહ ભલગરિયાના ઘરે ખબર અંતર કાઢવા ગયા હતા. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમને સબસ્ક્રાઈબર કરી લેવી.
મહેનત મજૂરી પરસેવો પાડીને લોહી રેડીને ખેડૂત આપણા સૌના માટે ધાન પકાવે છે, આપણા પેટનો ખાડો પૂરે છે. આજે જગતનો તાત લાચાર છે, આત્મહત્યા કરવા માટે મજબૂર બન્યો છે અને બીજી તરફ સરકાર તાગડધીજના ઉત્સવને તાઇફા કરે છે. એ પૈસા જે પ્રજાના ટેક્સના પૈસા છે, એ પૈસા જે સરકારની તિજોરીમાં જાય છે, ખેડૂતોના પણ ટેક્સના પૈસા છે. આજે ઉદ્યોગપતિ હોય, વડાપ્રધાન હોય કે સામાન્ય ખેડૂત કે ખેત મજૂર હોય, બધા જ જીએસટી આપે છે, બધા જ ટેક્સ આપે છે અને એ પૈસા ખેડૂતોના દેવામાં માફ થવા જોઈએ, એમાં વપરાવા જોઈએ. એના બદલે ભાજપ સરકારના ઉત્સવો તાઇફામાં વપરાઈ રહ્યા છે. ખેડૂતો પણ જોઈ રહ્યા છે, લોકો પણ જોઈ રહ્યા છે. ખેડૂતો અત્યારે હેરાન પરેશાન છે. એક તરફ આત્મહત્યાઓ વધી રહી છે અને એક તરફ કુદરત રૂઠી હોય ને સરકાર નિષ્ઠુર બની હોય, એવા સંજોગોમાં ખેડૂતોની જે વેદના છે, પીડા છે, જે દર્દ છે, જે આક્રોશ છે, એને વાચા આપવા માટે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડૂત આક્રોશ રેલીની શરૂઆત કરવામાં આવી છે. આ યાત્રા સમગ્ર ગુજરાતના બધા જ જિલ્લાઓમાં શરૂઆત થવાની છે, પણ સૌથી પહેલી આજે સૌરાષ્ટ્રમાં સોમનાથ દાદાના આશીર્વાદ લઈને શરૂઆત કરી છે. આજે છ તારીખે સોમનાથથી શરૂઆત કરી છે અને તેર તારીખે દ્વારકા ખાતે એનું સમાપન થશે. સૌરાષ્ટ્રના અગિયાર જિલ્લાઓમાં યાત્રા ભ્રમણ કરવાની છે. દરેક ખેડૂતના પ્રશ્નોને, એની તકલીફને વાચા આપીશું અને ખાસ કરીને દ્વારકામાં ખેડૂતે આત્મહત્યા કરવી પડી, ઉનાના ખેડૂતે આત્મહત્યા કરવી પડી, ચારે તરફ ખેડૂત આર્થિક રીતે આજે ભીષમાં છે. ત્યારે અમારી સ્પષ્ટ સરકાર પાસે માગણી છે કે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ થવા જોઈએ. દર વર્ષે અતિવૃષ્ટિ થાય, કમોસમી વરસાદ થાય, વાવાઝોડું આવે, કુદરતી આફતો આવે અને ખેડૂત આર્થિક રીતે પાયમાલ થાય છે. ત્યારે આખા દેશમાં બધા જ રાજ્યોમાં પાક વીમા યોજના અમલી છે, પણ ગુજરાતમાં પાક વીમા યોજના નથી. તો સરકાર પાસે માગણી છે કે તાત્કાલિક પાક વીમા યોજના લાગુ કરવામાં આવે અને આ ખેડૂતોના દેવા માફ કરવામાં નહીં આવે ત્યાં સુધી કોંગ્રેસની આ ખેડૂતો માટેની લડત ચાલુ રહેશે. બાજુ ખેડૂત આર્થિક રીતે પાયમાલ થઈ રહ્યો છે, તકલીફમાં છે, એને મદદ કરવાની હોય એના બદલે જે ટેકાના ભાવે ખરીદીની જાહેરાત કરી એ પણ ફક્ત એકસો પચીસ મણ ખરીદવાની વાત કરી. ગઈ વખતે બસો મણ ખરીદી, એટલે પંચોતેર મણ મગફળી ઓછી ખરીદવાની. અને સરકારને પણ કહેવા માંગીએ છીએ, જ્યારે પાક જ બરબાદ થઈ ગયો છે, કમોસમી વરસાદને કારણે તૈયાર પાક બરબાદ થઈ ગયો છે, એ પાક લઈને, એ મગફળી લઈને જ્યારે ખેડૂત માર્કેટમાં વેચવા જશે, ટેકાના ભાવે આપવા જશે, ત્યારે એની ગુણવત્તા બાબતની ભૂલો નીકળશે, એનો કડદો કરવામાં આવશે, એને બધી જ રીતે હેરાન પરેશાન કરવામાં આવશે. તો સરકારને વિનંતી કરીએ છીએ, માગણી કરીએ છીએ કે ખેડૂતનું જેટલું પણ ઉત્પાદન છે એ તમામ ઉત્પાદન ટેકાના ભાવે ખરીદવામાં આવે અને કદાચ ગુણવત્તામાં થોડું પ્લસ માઇનસ હોય તો ચલાવી લઈને સંવેદનશીલતા રાખીને, ઉદારતા રાખીને ખેડૂતોને આ તકલીફના વર્ષમાં મદદ કરે.